ભૂ આપો ને.
જાય ગાંડી અહીંથી.
ભૂ પીવું છે.
તું જાને ભાઈ, કઈ નથી, તું જા. એ મેક દે, તું જા અહીંથી.
આપો. આપો ને.
પણ જાને ભાઈ, નથી અહીંયા કાંઈ, જા તું. વળ્યા આવો છો અત્યારમાં દી બગાડવા. ઉપર અહીંથી જા, અહીંથી લે. જા દે.
ડેરીએ દૂધ ભરવા ગયો તો પાછું આવ્યું. જો
હવે પણ મેં શું કરવું, ઓલી દુકાને તેલ લેવા ગઈ હતી મેં.
ભલા મને આવું નવું કામ કરજે તું.
હા તો વાસીદું કરું, પછી ઘરનું કામ કરવાનું થોડુંક મોડું થઈ ગયું.
પણ મારે તું વેલા જગાડ તો ઢોર હટ દોવાય.
તો તેલ વિના રાંધવું હું, ખાશું હું તમે?
એ વાતે તારી હાચી છે.
તારે તો કઈ નહીં, ભલે દેડી વહી ગઈ.
પણ આમ આને હવે છે ને સાઈઝ કરી નાખજે, બરોબર?
થોડું દૂધ, હા થોડું દૂધ છોકરા હારું રાખશું, દૂધ પીવા હારું.
બા, મને તાતડી આપને, દેને તાતડી મને દેને. <laughs> જો આપણને તાતડી આપી ભઈલા, તાતડી હું ખાઈ છે હો. <laughs> તા જેવી હે જો. <laughs> તાતા તાતા, <laughs> આ આપણે મમ ખાશું હો. આ તને તાતડી ભાવે ને, બહુ ભાવે. અરે અરે, ખાઈ જા. હા, હવે બાઈ તાતડી મારી હો. હા, ગોતાઈ ન ખવાય. હા હા, શું કે કયો સાઈડ છે? હા, આપણે બાઈ છે, બાઈ દઈશું એટલે તું બંધ થઈ જા. હાલ ઉઠી જા, આયા પાણી ના પડી. હા,
હારું, હવે જે થઈ ગયું એ થઈ ગયું. હવે થોડુંક છોકરા હારું દૂધ રાખશું, થોડોક દૂધની છાશ મેળવી રાખશું. હવે હાલો ને, રાંધવાનું મોડું થાય છે.
હા, હાલ હાલ હાલ. હા, રાયડું પાછી બહુ નાખે તું.
લોલીપોપ, લોલીપોપ ખાવો? મને દેને. ના ના, દેને એક દે. ના ના, મા ભાઈને એમ ના કર. ઊભી રહો, ઊભી રહો, તમે માની ઊભી રહો.
ભલા મને કાયમ તારા હાટું તને મોડું હોય. હવે તો વહેલું જાગવાનું રાખ કે નહીં?
જાગો જ છું હું હવે.
હવે તો તારે કંટાળો તો હું નોખો થયો. આખો દી કામમાં મોડું, જાગવાનું મોડું, થાકી ગયો. આને તે વહેલા જગાય.
આખો દી પડ્યું રહેવું છે.
તો હું મોડી જાગું છું?
મોડી જાગવા નથી, આ કેન દૂધ બગડ્યું.
આ તો કેમ દૂધ બગડ્યું એમાં મારો વાંક નહીં.
તો વહેલા જાગી હોત તો આ બધું ટાઈમે દૂધ ડેરીએ પોકે.
હું જાગી જ ગઈ હતી, પણ વાસી દૂધ કોણ કરે?
વાસી દૂધ ઘડીક ફરતું મૂકી દેવા, વાસી દૂધ પછી થાય.
પછી ના થાય, હવારમાં જ થાય.
હવાર એવું ઉતાવળ ન હોય વાસી દાડી, પેલા ટાઈમે દૂધ પોગાડવાનું ઉતાવળ. એક દાડે ડેરી આવે છે અહીંયા, ખબર નથી આપણા ગામમાં?
હા તો ખબર છે મને.
અને આ તૈયાર થવાનું ઓછું રાખ, આ ગામડું છે, આ સિટી નથી. મને ઓલો નાત પાડતો હતો કે બાયનું બાયરું ન લો, પણ મારા બાપા જ ન માન્યા, નકર તો હું તને લાવે જ નહીં.
તો તમારા બાપાને કેવી રીતે લઈ આવે? લ્યો, તો એટલું બધું હું બાપાનું લાગી ગયું આજે.
લાગી ગયો. સાની માની તું તારું કામ કર, મારી યાર બહુ માથાકૂટ ન કરતી.
હવે હું મારી રીતના કામ કરું, તમારે જે કામ હોય એ કરવા માંડો, જાઓ.
પાણી ભરી દે મને, બહુ બોલ બોલ કરી માં.
તો ભરી લો હાથે.
સાની માની પાણી ભરે કે એક ધોકે પાડી દઉં, તારે વાહ ફાટ નાખીશ.
ધંધો નહીં હવાર હવારમાં તમારે કઈ બાજા સિવાય.
ધંધો હવે બાજોનું તો તું કરે.
હવે જાઓ, તમારું કામ કરો, મારે રાંધવાનું મોડું થાય. તમારે જો મને કઈ લપકરો નવરાય નહીં.
આ તારામાં તો હું રોજ ઉઠીને ઘરમાં કંકાસ તારી, રોજ ઉઠીને કાક ને કાક હોય તારું.
તમે હું નથી કરતી, તમે કરો.
તો હું જ કરું છું બધું રોજ.
હા.
આ તારી હાટું થઈને તો માથા કૂટે, તારી હાટું થઈને તો હું નોખો થયો.
અરે બાપા, હું પસ્તાઈ હું કા ગામડામાં આવી.
આ ગામડું છે ને એ સારું છે શહેર કરતા.
નહીં હારું, કઈ હારું નહીં, એના કરતા માં સિટી હારી.
આ તો પણ તમને અહીંયા ફેશન કરવા મળે, ગામડામાં ફેશન ન થાય એટલે એને થારું. આ ઉઠીને રોજ માથાકૂટ, આની યાર કોણ માથાકૂટ કરે રોજ? લાય ઓલા ટીડાભાઈ દુકાન, અરે તું રાંધીને રાખતા, ઓલા ટીડાભાઈ દુકાને જઈને આવું છું.
હા તો જઈ આવો, પણ હટ પાછા વળજો.
આ તરત આવું છું પાછો.
હા તો મારે જવું છે દાડીએ.
હા, રોજે રોજ રોજે રોજ કાક ને કાક આડા નામની હોળી હોય ઘરમાં.
હાલે હાલે બેન, માં ભાઈ ભૂખ લાગી. હાલે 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 બેન, આમાં ભાઈને આમ આમ ન કરને, આમ ન કરને, આમ ન કરને, બિચારાને વાગી ગયું. બે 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 આલે બધા હું એક એક હું એક ગાંડી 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 ગાંડી.
એ શું થયું? એ છોકરાઓ, જે જાવ ખાવાનું ઘરે જાવ. ઓલો શું થયું?
મને દાની તે માં ભાઈને માર્યું, મને મમનો આપ્યું લોલીપોપ.
તાર ભાઈ માર્યું? મમ લેવું તારે? તું આ બે જા, હાલ હું તને મમ આપું, આ બે જા, તાંડે ચાલ મમ આપું. હું લેવું તારે?
ચાલો લઈ જા, ચાલો લઈ જા. મારી આ મોટી તૂટલે.
આ લેવું હે?
હા તાઈ કઈ ને આપણો સારું છે.
ભાઈ એક આ આપો તો.
આનું આયલું.
કોને છોકરા?
આ દાદી દાદી કરે.
હાલે હાલે હાલે,
અરે અરે, એક મારું મા ભાઈનું.
તાર ભાઈનું છે?
હા,
એટલે ભાઈએ કહી દે આપો. એટલે હાલ હવે
બસ બસ. બાપુ બેન આવ્યો, આપણે ખાઈ લે યાર.
આ ગામમાં છોકરાને હેરાન કરે અને લાવ મારા ઘરે લઈ જાઉં, બરોબર? નકર આ છોકરા બહુ હેરાન કરે. હું તને શું કહું, મારે ઘરે આવું તારે?
શું લેવા?
હું તને પાક લાવી દઈશ.
મા ભાઈને પૂછી લઉં.
હા પૂછી લે.
આના ઘર જાવું છે આપણે, જાજો બધો ભાગ આપશે.
તાજો બધો, તાજો બધો લાવી દઈશ તને.
જાજો બધો. હાલો, એ આ પાડીને હાલ, આપણે જાજો બધો ભાગ લેવા.
હાલ હાલ
હાલ હાલ હાલ હાલ, જાજો બધો ભાગ આપે.
હાલ, તાજો આટલો બધો ભાગ લાવી દઈશ હો.
જાજો જાજો બધો ભાગ.
હા તારું ઘર આ રહ્યું.
વાગ્યું નથી?
ના ના, જો આવી ગયું.
મને કાંકરા વાગે, મારે ચપ્પલ નથી.
હું તને ચપ્પલ નવા લાવી દઈશ હો. તને ચપ્પલ લાવી દઈશ નવા.
મારા ભાઈને લઈ દઈશ.
તાર ભાઈને હોતન લાવી દઈશ હો.
હાલ હાલ, તને લઈ દઈશ હો.
હાલ હા,
હાલ આપણે હાલ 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 હાલ, આપણને જાજો બધો ભાગ આપશે. આ ખાવું ને રે, તને હું તોડી દઉં.
એ તું ખાય પેલા, તું ખા પછી એને ખવડાવજે.
ના, મારા ભાઈને પેલા ખવડાવવું પડે ગાંડા. અરે ખાઈ લે.
પણ એ નહીં ખાય, તું ખા, એને ભૂખ નથી લાગી, તું ખા.
હું ખવડાવીને તું ખાવું. અરે ખા.
હા વાંધો નહીં.
તમારું ઘર
આ રહ્યું જો. આ બેસ તું હો.
એમ બેવું.
આ બે જાય બરોબર. આ તને કહું,
મારા ભાઈને ઊંઘ આવે, હું લઈ દઉં.
અહીંયા ઉડે જો.
સુઈ જાઓ, સુઈ જા.
ક્યાં ગયા?
અલ્યા તારું
અહીંયા તું, અહીંયા
આ કોને લઈને આવ્યા? આ ગાંડીને?
તું શાંતિ રાખ ને, શાંતિ.
મને ગાંધી કીધું, અમારે નથી રહેવું.
અરે તને નથી કીધું, તને ઈ
મને
શાંતિ, તને નથી કીધું, ઈ જ ગાંડી છે, તને નથી કીધું હો, તને નથી કીધું. શાંતિ શાંતિ, એ ગાંડી છે.
તમે લેવા હું ગયા તા ને લઈને હું આયા?
પણ મારી વાત તો સાંભળ પેલા, ટાટી પડીને તું બેસ, હું તને વાત કરું, બેસ શાંતિ જા.
હું?
હું તને શું કહું, આ ઓલા પણ હું દુકાને ગયો ને ત્યાંના છોકરા બહુ હેરાન કરતા હતા.
હા
અને તને આ છોકરીની જાત બરોબર, છોકરા આપણા ગામમાં હેરાન કરતા, અને તને ખબર છે ને અત્યારે આ ગામનો માહોલ કેવો હોય કેવો નહીં, બરોબર?
હા,
એટલે મને એની માથે થોડીક દયા આવી તો એને ઘરે લેતો આવ્યો, બરોબર? અત્યારે માણસો ખાલી રાત જોતા હોય, ભલે ગાંડી છે પણ એ માણસ ગાંડી હાજાનું નથી જોતા, બરોબર? હું તને એમ કહું છું કે આને તું નવડાઈ ધોવડાઈને તૈયાર રાખ, બરોબર? તો હું આવું. એના ચપ્પલ તૂટી ગયા ને તેના તું ચપ્પલ લેતો આવું અને ઓલી બેનના લુગડા પડ્યા ને એ દઈ દીજે.
હા ને એખાદી જોડ નવી કંઈક લેતા આવજો.
હા તે વાંધો નહીં, બરોબર?
હા હા, તો ભલે સારું થયું લઈ આવ્યા. હાલો, આ નવડે દોડે તૈયાર કરી દઉં.
તું સમજો એટલે
માતા યાર ન થાવું.
પણ મારી વાત સાંભળ, ઈ તને જાજો બધો ભાગી દે છે.
હે ચાચો બધો,
હા જાજો બધો. હા
હા હા હા હા
ચાચો બધો ભાગ આપીશ તું? હાલ લાય ભાઈ, હાલ.
તો
હા
મા ભાઈ આ ફૂટો હે હો.
હા, ના ભાઈને લઈ લે, અંદર અંદર ઉડાઈ દઈશું.
એવું અંદર હુડે દઈશું.
હા હા, લઈ લે.
હાલ હાલ આપણે, હાલ હાલ હાલ, ચાચો બધો ભાગ આપ.
હા, તો તમે જતા આવો અને હું તૈયાર કરી દઉં.
હા એમ હા.
હા હા, હાલ હાલ.